તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જીરુના બજાર ભાવ વિશે. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના બજાર ભાવ શું ચાલી રહ્યા છે એ વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, ચેનલમાં તમે જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જીરુના બજાર ભાવ શું ચાલે છે એ વિશે વાત કરીએ. તારીખ છે 10/3/2024ને આજે રવિવાર. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3000 રૂપિયાથી 5305 રૂપિયા સુધીના જામનગરની અંદર આજે જીરુના ભાવ રહેલા છે. મોરબી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4640 રૂપિયાથી 5300 રૂપિયા સુધીના મોરબીની અંદર માર્કેટ છે. પાટડી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4751 રૂપિયાથી 5500 રૂપિયા સુધીના આજે પાટડીની અંદર જીરુના ભાવ રહેલા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ જીરુના ભાવની તો 3950 રૂપિયાથી 6345 રૂપિયા સુધીના બોટાદની અંદર આજે જીરુના ભાવ રહેલા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 2520 રૂપિયાથી 5400 રૂપિયા સુધીના આજે અમરેલીની અંદર માર્કેટ છે. વિસાવદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4052 રૂપિયાથી 4338 રૂપિયા સુધીના માર્કેટ છે વિસાવદરની અંદર. પોરબંદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3925 રૂપિયાથી 5175 રૂપિયા સુધીના જીરુના ભાવ છે. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3800 રૂપિયાથી 5342 રૂપિયા સુધીના આજે વાંકાનેરની માર્કેટિંગ યાર્ડની અંદર જીરુના ભાવ રહેલા છે. બાબરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4225 રૂપિયાથી 5375 રૂપિયા સુધીના માર્કેટ છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4500 રૂપિયાથી 5035 રૂપિયા સુધીના ઉપલેટાની અંદર આજે જીરુના ભાવ રહેલા છે. લાલપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3140 રૂપિયાથી 4900 રૂપિયા સુધીના આજે લાલપુરની અંદર જીરુના ભાવ રહેલા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ગોંડલની અંદર આજે જીરુના ભાવ છે 4400 રૂપિયાથી લઈને 5192 રૂપિયા સુધીના આજે ગોંડલની અંદર માર્કેટ રહેલા છે. હળવદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4801 રૂપિયાથી 5735 રૂપિયા સુધીના આજે હળવદની અંદર માર્કેટ છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4300 રૂપિયાથી 5110 રૂપિયા સુધીના માર્કેટ છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4590 રૂપિયાથી 5280 રૂપિયા સુધીના માર્કેટ છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4100 રૂપિયાથી 5340 રૂપિયા સુધીના આજે ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર જીરુના ભાવ રહેલા છે. ધ્રોલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4000 રૂપિયાથી 5200 રૂપિયા સુધીના ધ્રોલની અંદર આજે માર્કેટ છે. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4750 રૂપિયાથી 5250 રૂપિયા સુધીના માર્કેટ છે. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4300 રૂપિયાથી 5225 રૂપિયા સુધીના આજે માર્કેટ રહેલા છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4200 રૂપિયાથી 5100 રૂપિયા સુધીના સાવરકુંડલાની અંદર આજે જીરુના બજાર ભાવ રહેલા છે. જસદણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4350 રૂપિયાથી 5150 રૂપિયા સુધીના જસદણની અંદર આજે જીરુના ભાવ રહેલા છે. કાલાવાડ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4600 રૂપિયાથી લઈને 5200 રૂપિયા સુધીના કાલાવાડની અંદર આજે માર્કેટ જીરુના ભાવ રહેલા છે. જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4800 રૂપિયાથી 5380 રૂપિયા સુધીના જેતપુરની અંદર આજે જીરુના ભાવ રહેલા છે. ધ્રાંગધ્રા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ જીરુના ભાવની તો 4300 રૂપિયાથી 5270 રૂપિયા સુધીના માર્કેટ છે. ખાંભા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3550 રૂપિયાથી 4500 રૂપિયા સુધીના માર્કેટ આજે ખાંભાની અંદર જીરુના ભાવ રહેલા છે. ભેસાણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4500 રૂપિયાથી 5300 રૂપિયા સુધીના આજે ભેસાણની અંદર જીરુના ભાવ રહેલા છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના જીરુના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલમાં તમે જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, આવા ને આવા એક નવા વિડીયો સાથે આપણે કાલે ફરી મળશું. તો ખેડૂત મિત્રો, કાલે મળીએ. બાય બાય ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.